નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, હવામાન વિભાગની મોટી આગાહી. જગતનો તાત ફસાયો લોનમાં. શું મોદી સરકાર 15 દિવસ જ ચાલશે? પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. મહિલાઓએ કરી 8500 રૂપિયાની માંગ. ચૂંટણી બાદ દેવામાફીની જાહેરાત. પાક નુકસાન સહાય ખાતામાં આવી. આ કામ વહેલી તકે પતાવી લેજો. શપથગ્રહણ પહેલાં મળી મોટી ખબર. 1,60,000ની. હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગે આજે ગુજરાતમાં 15 જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. જે મુજબ આજે વલસાડ, ડાંગ, નવસારી, નર્મદા, તાપી, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જગતનો તાત ફસાયો લોનમાં. ગુજરાતના ખેડૂતો પર બેંકોનું 82,753 કરોડનું કરજ. 10 વર્ષમાં લોનમાં 48,653 કરોડનો વધારો. બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ થ્રીમાં. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે પૈસા બાકી દેવાનો છે અને રાજ્યો દ્વારા ખેડૂતોના દેવામાફી રાજ્ય કે ભારત સરકાર દ્વારા સમક્ષ હંમેશા માગણી થતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોન ભરપાઈ ન કરી શકતા નથી, એટલે આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી ઉઠવા પામે છે. શું મોદી સરકાર 15 દિવસમાં ચાલશે? મમતા બેનર્જીએ એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે એવું ન વિચારો કે ઇન્ડિયા ગઠબંધને હજુ સુધી સરકાર બનાવવાનો દાવો કર્યો નથી તો ક્યારેય નહીં કરે. પરિસ્થિતિ બદલાય તેની અમે રાહ જોઈ રહ્યા છીએ. આખરે સરકાર તો અમારા ગઠબંધનની જ બનશે. એનડીએ થોડા દિવસ સરકાર ચલાવવા દો. ઘણી વખત સરકાર માત્ર એક દિવસ ચાલે છે, કંઈ પણ કંઈ થઈ શકે, કોણ જાણે સરકાર માત્ર 15 દિવસ જ ચાલશે. પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 રૂપિયાની અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજના નંબર 1, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમને પહેલો હપ્તો 60,000 રૂપિયા, બીજો હપ્તો 40,000 રૂપિયા અને 20,000 રૂપિયા આપવાના મળી આવે છે. જેમાં તમારે ઓનલાઈન ફોર્મ અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે. તમે જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે.
પોતાનું ઘર બનાવવા માટે સહાય. યોજના નંબર 2 ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યોજના અંતર્ગત કુલ 1,32,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો 60,000, બીજો 40,000, ત્રીજો 20,000 અને ચોથા હપ્તામાં 12,000 રૂપિયા બાથરૂમ બનાવવા માટે આપવામાં આવે છે. જ્યારે યોજના નંબર 1 એસસી, એસટી, ઓબીસી કોઈપણ ફોર્મ ભરી શકશે, જ્યારે યોજના નંબર 2 એસસી અથવા તો એસસી ફોર્મ ભરી શકશે. મહિલાઓએ કરી 8,500 રૂપિયાની માંગ. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓ પર દર મહિને 8,500 રૂપિયાની આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલી પણ વધી ગઈ છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય પર મહિલાઓ ગેરંટી કાર્ડ લઈને પૈસા માગવા ઉમટી પડી. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસને મત આપો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તમને સમજાવવું મુશ્કેલ છે. બેંગ્લોરમાં પણ આવું થઈ ગયું છે. ચૂંટણી બાદ દેવામાફીની જાહેરાત. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,020 લાખ 626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોને 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 મહિનામાં કૃષિમંત્રીએ કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતે વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હોય, પરંતુ તેનો સીધો અર્થ તો એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતને માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોને 1 લાખ રૂપિયાનું સુધીનું દેવું માફ કર્યું, જેના કારણે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવામાફીની મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો. જ્યારે મિત્રો, મોદી સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ સુધીનું દેવું માફ કરે તો પણ 90% ખેડૂતો દેવા મુક્ત થઈ જશે. ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી દેવું છે મુક્તિ મળી શકે છે. પાક નુકસાન સહાય ખાતામાં આવી. રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદે નુકસાનીનો સર્વે પૂર્ણ થયો. રાજ્યમાં 13 મે 2024થી 18 મે 2024 સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિતના મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતના 7 જિલ્લાઓમાં 10,943 ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. એસડીએફના નિયમો હેઠળ ચૂકવવાની કાર્યવાહી હાથ ધરાશે, જે મુજબ બિન પિયત પાકોને 8,500 રૂપિયા પ્રતિ હેક્ટર, પિયત ખેતોને 17,000 પ્રતિ હેક્ટર, વારસાના બાગાયતી પાકોને 17,000 પ્રતિ હેક્ટર અને ભૂવડ બાગાયતી પાકોને હેક્ટર દીઠ 22,500 પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. વલસાડ જિલ્લામાં અસરગ્રસ્ત જિલ્લામાં 73.51 હેક્ટરનો સમાવેશ થાય છે. સુરત જિલ્લામાં 5,887.40 હેક્ટર વિસ્તારમાં પાકને નુકસાન થયું છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પાકોને નુકસાન થયું છે.
આ કામ વહેલી તકે પતાવી લેજો. આધાર કાર્ડ અપડેટ કરવાનું બાકી હોય અને કરવા માંગતા હોય તો તમારા માટે છેલ્લી તક. યુઆઈડીએઆઈએ સુધારા ફી માફી કરી અને હવે 14મી જૂન સુધી ફ્રીમાં આધાર કાર્ડની વિગતો અપડેટ કરી શકો છો. 50ની ચૂકવણી પડશે નહીં. આ સમયગાળામાં નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે.